સુરત ટ્રાફિક પોલીસ દ્વારા પ્રજાની સુરક્ષા માટે એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો છે. ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને તહેવારની ખુશીનો પ્રસંગ કોઈ નિર્દોષ માટે જોખમરૂપ સાબિત ન થાય તેવા પ્રયાસો પોલીસ કરી રહી છે. પતંગની દોરીથી વાહન ચાલકો ઇજાગ્રસ્ત થતા હોવાની ઘટનાઓ તાજેતરમાં પ્રકાશમાં આવી હતી, ત્યારે સુરત ટ્રાફિક પોલીસ દ્વારા ટુ વ્હીલર વાહન ચાલકોના વાહનો પર સેફ્ટી ગાર્ડ રૂપી તાર લગાવવામાં આવ્યા છે અને તમામ લોકોને પતંગની દોરીથી સુરક્ષિત રહેવા માટે પોતાના દ્વિચક્રી વાહન પર સેફ્ટી ગાર્ડ લગાવવા માટે અપીલ કરવામાં આવી છે.
લોકોના ગળા ન કપાય તે માટે નેકગાર્ડ પહેરે, તેમજ કોઈ બાળકોને આગળ બેસાડતા હોય તો આવી દુર્ઘટના ન બને તે માટે બાળકોને પાછળ બેસાડે, એ પ્રમાણેની અપીલ કરીએ છીએ અને દરેકને સમજ કરીએ છીએ. આ પ્રમાણેની કાર્યવાહી અમે છેક ઉત્તરાયણ સુધી આ પ્રમાણે મુહિમ અલગ અલગ પોઈન્ટ પર ચલાવી રહ્યા છે.